મિત્રો, આ જો ભૂરાને એક તુરો આવી ગયો અડધા કિલા વાળો, એટલે 1 કિલો થઈ જાય પૂરેપૂરો પૂરો. એક નવા વિડીયોમાં સ્વાગત છે અને જય માતાજી મિત્રો. હવાર હવારમાં અત્યારે હવાર હવારમાં જો અમે નીકળી ગયા છે, મતલબમાં અત્યારે જાય ટીટણના ઝારું પાડવા ને આ કિરીટ છે, આ અજય છે, બે આવ્યા સ્પેશિયલ ઝારું જોવા માટે કે હું આવે. ને આ એ મારી કૂતરી પૂરી અત્યારમાં જો પાણીમાં પડી ગઈ. ને ઓલી સાઈડ છે રોકી પણ એ સાઈડ ને વિશાલ અત્યારે લકડિયું લેવા ગયો, લકડિયું લઈને આવે પછી તમને વિડીયોની અંદર બતાવું. ને દેર બેરે લીધી સાડી નાખા તો નાખા કા દસની. તમે પૂછજો નહીં ત્યાં તમે સિનેમેટિક શોટ એન્જોય કરો થોડીક વાર માટે.
I'll never mistake the way you give me my faith. My body feels safe in your hands.
મિત્રો, જો એક જ આવી ગયા છે આપણે ભેલા દાદાની બાજુમાં અને અહીંયા ઝાર મેકાવ્યા છે ટીટણના કાદાની બાજુમાં લી. ખાલી તમને બતાવું ઉપાડીની હોતી. વિશાલ બેલી ઉપાડે છે. અહીંયા મેહુલવાડી ઓડિશા સાઈડ એટલે એ લોકો અહીંયા માથે ઝારું મેકાવાની. બેલી તો આવી ગયું, હું મોબાઈલથી તમને હું સારું ઉપાડો હોય છે. પકડી રાખજો અમને. મોબાઈલ આવી ગયો. લેડન હું ત્યાં સેટ આવી ગઈ છે. પકડ તો મોબાઈલ આવી ગયો. બે લડનું આવી ગઈ છે અત્યારે ને તુરો આવી ગયો. લેડનું હોય તારી રીતે આ બધું છે, લેડનું છે ને ઓલું ભાટિયા છે.
આવું છે.
લાંગા ભાંગીને કાઢ નો છે. ફાઇનલ એક નીકળી ગયું મિત્રો. સમજો તો આવી લેડણ એ મેલતો છે, માસે ઢગલો કરી નાખો. બીજું કાઢ આ ભાટિયા કાઢ નાખો છે, કસલી હોતી છે. તુરો હળી ગયો તો નહીં, જીવતો જ છે.
આ બાજુ ને તો ગીરી.
નહીં નહીં, હળી.
આ બાજુ લીંગડી તો એને.
એમ હળી ગયો છે તુરો. આ જોઈ લો દરિયાના ઝાડવા.
તારે તો આટો રાખતો. રહેવા દે ઘડી, અહીં રહેવા દે બધા. આટો રે. લા મેક દે નહીં ને.
હા તો.
આટો રાખ. પેલી આ બાજુ લે. હા, એ નીકળ્યું લે.
ઓહો ઓ ગાઈસ, ટીટણ આવી ગયો. મોટો છે, મોટો છે.
હાલ કાટ કાટ.
ઓ ઓ ગાઈસ, લાઈન લાઈન.
મિત્રો, વેખું આવી ગયું છે તો હું આ સાઈડથી થોડુંક સારું ઉપાડી બતાવું તમને, પછી કાઢી નહીં બતાવું તમને વિડીયોની અંદર.
છે ને કાપી ગઈ.
ઉપાડી ગયા, ઝારું ઉપાડી ગયા.
તો ઝાર કાપી ગઈ.
આવડે આ કેટલી ભરે?
મિત્રો, અમારા ઝારું કોક જોઈ ગયા છે.
ભલે ને
ફાઇનલ ખબર છે કે ઝારું જોઈ ગયેલા છે.
પકડ દે બધા આટો માં.
મિત્રો, જો આ ટીટણ આવી ગયું એક મોટો બધી 200-300 ગ્રામ વાળો.
બંધ કર દો.
ઓય, તો પણ હું
ના ના, એલું હજી એલું સાકું વીટાઈ ગયો આખે આખો ટીટણ આખો વીટાઈ ગયો. તમે કાઢવો કેમ? મિત્રો, આની પિન નો ખડવા દેવાની અને પિન ખડી જાય તો આનું ઓલું પૈસા નો આવે એટલું બધી ભાવ.
એટલે તો આટો આખે.
આ એક વેખું આવ્યું છે ને એક ટીટણ આવ્યું છે. ત્યાં કાંઈક લેડું ને એવું બધું છે. ને હવે આ આલી સાઈડથી રેશમના ઝારું છે. જો આવી ગયા રેશમના ઝારું.
માં આવી જાઓ.
એટલે આ પકડી છે.
એવું છે લા. હે બધા એવું છે, નાનું છે ને.
ટીટણ
હા
પેન કડી તવા ફ્રાય બનાવી નાખો. એ બાપા ડોકું
<laughs>
ખાઈ ને ધીમે રલું ખાઈ ગયો.
બીજું કઈ ગયું બધા હેઠે તારા હેઠે વહી ગયેલું છે, ઝાડમાં અંદર દબાઈ ગયું છે.
એક હેઠે છે.
એ મોટું છે,
Is big size lobster.
અહીંથી જોઈએ સમિતા મોટું છે નાનું. તારા ગાડી છે રાસ્તા વાળું છે. સિમ્બર આગો થાય, સિમ્બર આગો થાય.
હા ઓરો હા આરું રસ પર.
આમ નામ થાય ને તો નીકળી જાય, તો પૂગી જાય. આમ નામ જાય તો સિમ્બર પૂગી જાય.
એમ નો નીકળે. ચલી ગઈ મેરી એમ કે તું ઓ એને કાઢી ગયા લાખો.
હા તો આવી છે ઠાપરો સિંગરા મોગરા ટાંગરા. આ તે આવ્યું છે, આવ્યું છે, આવ્યું છે.
હાલે આવ્યું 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 આવ્યું. ખેંચો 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 એ ઘડીક જવાય.
લાદી જાને આમને એમ બધું
વાળી લેટણ બેટણ બધું કાઢીને તમને બતાવું વિડીયોની અંદર. ને અત્યારે એક ટીટણ આવ્યું છોકરા મારો ને બે નાના નાના ટીટણ આવ્યા છે ને એકનું ડોકું ખડી ગયું છે ને હાથુની કાંઈક જો આવી હાલત થઈ જાય કાદાની અંદર ઝારું ઉપાડવામાં. એકદમ બહુ મહેનત લાગે કાદાની અંદર ઝારું ઉપાડવા, હેરાન થઈ જાય કાદામાં ઝારું ઉપાડવામાં. ને એક ઝારને તો અડધું કાપી જ ગયા છે. જોવા જોવા જોઈ તો વાંધો નતો, પણ ઝાર કાપી જાય ને તો એ અલગ મજા જ ન હોય. કાંઈ ઝાર આખું મહેનતથી બનાવે ને એને કાપીને વયા જાય. પણ જોઈને મેકી દીધું તો કાંઈક આપણે એમ લાગે કે જોઈને મેલી દીધું, પણ કાપીને લઈને અડધું કાપી નાખ્યું. પછી બતાવું તમને એ હોતી તમને અડી
બરાબર બરાબર. साला ये चलो देख गया साला इसको मैं देख सकता है।
પછી બાપ નો ઉપડે બધા ગાંડા થાય ને બાપ.
તો એમ કહેવાનું કે આમાં નાના ઘાટા બાંધી જાય એટલે આ તમને હોય ના જાય.
લા वो आने હવે નો નીકળે ભાઈ.
પકડ લીધી મેં ઝારને.
ચાલ ભાઈ इसको भी મેક દેતે तो वही पकड़े जो पकड़े जो पकड़े।
એના મધે તો બધા જેલા પછી તો દાડિયા ખાલી આવે.
મિત્રો આમાં તુરા આવે છે પણ કાંઈ માલ નથી લાગતું ટીટણ જેવું કઈ.
ચાલ દેખ ચુકતે હો, દેખ ચુકતે હો.
એક એક કિલ્લાના તો ઘાટા બાંધે છે.
હા એક છે હો.
એક મોટું છે
તાકાત વાળું છે.
એક એક કિલ્લાના કા હું બે બે ત્રણ ત્રણ કિલ્લાના પાના.
પાણા તો 5-5 કિલોના હે હો.
એમ લાગે આપતે.
એટલે નાના તેણે આમ
હલકા હલકા.
હજાર નહીં ચડે હજાર રેટનું આવે ને મિત્રો, બીજું તો આમાં કાંઈ લાગતું નથી. આના ઘરમાં, અમારા ઘરમાં હતા બે બે ટીટણ. બધા ટીટણ આની કાઢીને બતાવો હજાર ત્રણે ત્રણ.
અહીં ત્રણ છે, હજી તો બે બે કા ત્રણ.
હજી તો બે ત્રણ છે.
હા હા હા,
બે ત્રણ કાલી યાર.
હાલ.
એક તૂટલો, એક બે હાજા.
ટૂટલો એક ટીટણ છે.
ઓય બાપા રે.
હશે મારા અરે ઢેબેડું બહુ
ઓહો,
નહીં નહીં, રહેવા દે, રહેવા દે, પુરાની એને ખોટું ન લાગે.
છે.
મિત્રો, 1 કિલાની લેડ, 1 કિલાની જ છે ફાઈનલ. તમને કેમેરામાં નાની લાગતી હોય.
લે મારે.
પક્કીને એક કિલ્લાની છે.
જો મિત્રો, એ પ્રદીપ નો પગ પણ કાપી શકે છે.
મારો પક્કા
તારી પાસે જ આવે જો પગ કાપવા.
એને એકદમ કવડી ગઈ હતી કાદામાં.
ઈ કવડી ગયું તો મેલી નહીં. મિત્રો, આ ભૂરાની બોટ છે આખી માં પેટી હોતી નાખી છે ને, એનું એન્જિન તમને બતાવું.
ચાલુ કરી દીધું ભાઈ મેં.
બધું આ એના ટીટણ એટલા બધી નથી, ચાર છે.
ભાઈ મેં ચાલુ કરી દીધું કામકાજથી.
ના એન્જિન જોઈ લો, એમાં આનું નવે નવું જ લીધું છે ને. એક ખાલી ઢાંકણું નથી એનું, પડી ગયું છે કાંઈક.
લઈ લે એમાં રેવા દે, રેવા દે, એમ કેમ નાખતા તમારે?
એક હાથે જ ઉપડી જાય ટાઈપનું. ના એ જરામાં ટોટરાન બોટરીનું ઝાડ બધું ભરે છે, એમાં અમે ઉપાડ્યું એ થઈ જાય છે.
મોઢોરા આવે છે મારું તો.
મિત્રો, આ જો ભૂરાને એક તુરો આવી ગયો અડધા કિલા વાળો, એટલે 1 કિલો થઈ જાય પૂરેપૂરો પૂરો. ના એની ઓડી છે કાંઈક.
સાહેબ, એક બે ટોટરી આપતો સાહેબ, અમે દાબી દઈએ. હાલો ભાઈ.
મિત્રો, ભૂરા જો ડોનેટ કરી દીધા, તુરા દઈ દીધા, મતલબ અમને. જોઈ લો.
મારો ના મારો મારો હાથવે આવ્યો લાગે મારો.
હા, તો પૂરી ચાલે હાકે જેનું લકડિયું, એને નામ છે રામપ્રસાદ એની ઓડીનું ખેસાઈ. મિત્રો, અમે હવે નીકળી ગયા ભેલા દાદાથી દૂર બહુ હવે સેટા, મતલબમાં કાંઠે જાય છે હવે. ને વિશાલે બધા ટીટણ ને લોડનું કાઢે છે, થોડું રજ્જુ છે આમાં લગભગ ને તુરો ને એવું બધું છે ને લોડનું છે થોડું, એ કાઢે છે. પછી તમને ના જઈને બતાવું વિડીયોની અંદર. ટીટણને પાણીમાં નાખવા પડ્યું, કેમ કે એને જીવતા થોડાક કરવા પડે ને મરી જાય તો પાછું પેલું થઈ જાય. હાલો, બધા કારસ ટીટણ છે.
દાદા હાલે મેં પાણી જવા દે, કરડાવાનો છો સડી.
સાદી
રેવા દે ને.
અને પૂછડું પકડે, પૂછડું પૂછડું.
નીકળ બાબા, હવે આ
ફેંકી દીધી.
હાલો મિત્રો, આને રેસ્ક્યુ કરને જ છે.
ફેંકી દેવો એમ.
આ ડાયરેક્ટ વહી ગઈ.
જીવતી હતી.
મિત્રો, ઘેર જવાનો સમય થઈ ગયો ને ઘેર બધા નીકળી ગયા છે. આ સાઈડ જો અજય છે ને અલી સાઈડ વિશાલ છે ને અહીંયા જરો કિરીટ. ને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે બીજા વિડીયો મળીએ.